ઠંડા ઠંડા વાતાવરણમાં તીખું, ચટપટું અને ગરમા ગરમ જો ખાવાની ઈચ્છા થઈ હોય ને તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, મજા જ પડી જશે. તો સૌથી પહેલાં આપણે વટાણાને પલાળીને રાખેલા છે આઠ કલાક માટે, તેને કુકરમાં એડ કરી દઈશું. જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી દઈશું, મીઠું, હળદર અને તમાલપત્ર એડ કરીને તેને બાફવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે મરચાંને રફલી ક્રશ કરી લેશું અને આદુને ખમણી લેશું અને ડુંગળીને પણ બારીક એવી કટ કરીને તૈયાર કરી લેશું. ત્યાં સુધીમાં આપણા જે વટાણા છે એકદમ સરસ એવા બફાઈ ગયા છે, તો તેને એક મોટા એવા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું અને તેને ઉકળવા માટે રાખી દઈશું. સાઈડમાં મેં ગરમ પાણી મૂકી દીધેલું છે, તેમાં બાફેલા બટેકા એડ કરીશું, હળદર, લાલ મરચું પાવડર, ગરમ મસાલા પાવડર એ એડ કરી દઈશું અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેશું અને જરૂરિયાત પ્રમાણે ગરમ પાણી આપણે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ચેક કરી લેશું અને તેને ત્યાં સુધી ઉકળવા માટે રાખીશું જ્યાં સુધી તે એકદમ ઘટ ન થઈ જાય, અને જેમ ઉકળશે તેમ ટેસ્ટ સારો આવશે. હવે આપણે પેટીસની તૈયારી કરી લેશું. તો તેના માટે બાફેલા બટેકા લીધેલા છે, આદુ, મરચાં, મીઠું એડ કરેલું છે. તમે આમાં બીજી વસ્તુ એટલે કે મરી પાવડર ને કોથમરી, ધાણા એટલે કે ધાણા ભાજીને બધું એડ કરવું હોય તો પણ કરી શકો છો, એ રીતે પણ બનાવી શકાય. અને મેં અહીંયા કોર્નફ્લોરનો ઉપયોગ કરેલો છે બાઇન્ડિંગ માટે. તમે ચોખાના લોટ કે મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો આરારોટ પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એકદમ સરસ એવી ટીકી બનાવી લેશું અને તેને સ્પેશિયલી ઘીમાં ફ્રાય કરીશું. બહુ જ ટેસ્ટી લાગે છે, એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે તેને સર્વ કરી લેશું. રગડો, પેટીસ, ડુંગળી અને તેની ઉપર ખાટી મીઠી આંબલીની ચટણી, તીખી ચટણી, સેવ, દાડમના દાણા અને સ્પેશિયલ ચાટનો મસાલો જે મેં પાપડી રગડા ચાટની જે રેસીપી છે તેમાં શેર કરેલો છે, તો જરૂરથી તે વીડિયો પણ જોજો અને આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ જરૂરથી કરી દેજો. Thank you for watching.